સુરત મનપા દ્વારા કતારગામ વિસ્તારમાં મિલકત ધારકોને નોટિસ આપવા બાબતે મિલકતદારોએ મોરચો લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું.
700 જેટલી મિલકતોને નોટિસ આપવામાં આવી છે, જે અંતર્ગત આ મિલકતોનું ડિમોલિશન કરવામાં આવશે. આ નોટિસથી પ્રભાવિત મિલકત ધારકો દ્વારા ચિંતાનો માહોલ છે અને તેઓએ આ નોટિસનો વિરોધ વ્યક્ત કર્યો છે. આ મિલકત ધારકોની રજૂઆત એ છે કે 20થી 25 વર્ષ સુધી આ મિલકતોનો સરકારી અધિકારીઓની નજરમાં રહી, પરંતુ કોઈ પગલાં લેવામાં આવ્યા નહીં. હવે આ અનેક વર્ષો પછી અચાનક નોટિસ ફટકારતા તેઓને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મિલકત ધારકોનો આક્ષેપ છે કે જ્યારે આ મિલકતો ઊભી થઈ રહી હતી ત્યારે પાલિકા તંત્ર શું કરી રહ્યું હતું? તેઓએ વિનંતી કરી છે કે મિલકતનું મૂલ્ય ચૂકવીને નહીં, પરંતુ નવી મિલકતના સ્વરૂપમાં મટાણું કરવું જોઈએ. આ મામલે પ્રભાવિત મિલકત ધારકોનો મોરચો સુરત કલેક્ટર કચેરી પહોંચ્યું છે અને તેમના પ્રશ્નો અને વિરોધને લઈ મહત્વપૂર્ણ ચર્ચા શરૂ થઈ છે.
રોહિત ચંપાલાલ જૈન. અમે કતારગામમાં મગનનગર 2માં રહેવાસી છીએ અને તેમાં ડિમોલેશનથી 25 વર્ષથી વાતો ચાલે છે અને હવે એમ કે તમારું ઘર અમે ડિમોલેશન કરવાના છીએ. બધા નાના માણસો રહે છે, 700-800 પરિવાર છે, બધા રોજ રોજ લાવીને રોજ કામે એવા છે અને કોઈ એપાર્ટમેન્ટ સારા છે અને કોઈ જરૂર પણ નથી. એ રસ્તો આગળથી બ્લોક છે. હવે એમ કે તમારું ડિમોલેશન કરવાના છે અને અમને કોઈ હરખો જવાબ આપતા નથી. તમને કંઈ મળવાનું નથી, પૈસા અમને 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 કાં ઘર આપો, કાં દુકાન આપો, દુકાનવાળાને દુકાન આપો.
કેટલા ઘરો છે અને શું અસર થશે?
હવે 700થી 800 ઘરો છે અને કોઈને આગળ પાછળ કોઈને કંઈ છે નહીં. રૂમ રસોડું છે, બે રૂમ રસોડા છે, રોજ કામે બાયો સિલાઈનું કામ કરે છે.
દુકાનો છે કે દુકાનો બીજા?
દુકાનો 60 દુકાનો છે, પણ 16 એપાર્ટમેન્ટ છે અને બધા જૂના એપાર્ટમેન્ટ છે. અને જ્યારે બાંધ્યું હતું ત્યારે ક્યાં ગઈ હતી સરકાર? બાંધ્યું ત્યારે પણ લોકોએ
જી, આપનું નામ?
મારું નામ મનસુખભાઈ. હું નયનદીપ એપાર્ટમેન્ટમાં રહું છું. ચોથે માળે 402 નંબર છે. હું 25 વર્ષથી રહું છું, બરાબર છે. હવે આ લોકો અત્યારે ડિમોલેશનની નોટિસો આવી ગઈ છે અને આપી દીધી કે ખાલી કરો, બરાબર છે. હવે કહેવાનો મતલબ એ છે કે જે બિલ્ડરોએ એ એપાર્ટમેન્ટ બાંધ્યા તો એ પરમિશન તો આપી છે સાહેબોએ કે ભાઈ તમે બનાવો, એટલો રોડ છોડે. તો હવે અત્યારે રોડની સમસ્યા છે, બરાબર છે. તો અમારી માગ એ છે કે ભાઈ ફ્લેટ સામે ફ્લેટ, દુકાન સામે દુકાન, ગરીબ માણસોને કોઈ હેરાન ન થાય. અત્યારે કે ધંધા બધા બેરોજગાર છે, કોઈની પાસે ધંધો નથી અને અત્યારે આ ડિમોલેશનની બધી ચર્ચા હાલે છે, બરોબર છે. અને હવે અમારી ઉંમરના તો કોઈ ધંધોય મળતો નથી. અમારે માંડ માંડ કરીને અમારા ઘર કરીએ છીએ, એમાંય ઘર તોડવાની વાતો છે. તો સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને અમને જો રોડ પહોળો કરવો હોય તો અમને ઘર આમાં ઘર આપે.
કેટલી દુકાનો છે એમના ધંધાનું શું થશે?
90 દુકાન છે. આપણે 16 એપાર્ટમેન્ટ છે ને, 16 એપાર્ટમેન્ટ છે. હવે એમાં બધાના એક એક ફ્લેટ વયા જાય છે, બરાબર છે. હવે અમે જઈએ હાથ પગ હાલતા ત્યાં અમે ફ્લેટ લીધા, હવે અમારા હાથ પગ હાલતા નથી, બરાબર છે. તો હવે તોડી નાખવાના છે, તો અમારે જવું ક્યાં હવે? તો અમારે સરકારને એ જ વિનંતી છે કે અમને ફ્લેટ આમાં ફ્લેટ આપે, બરાબર છે. અમારે એ જ માગ છે, કાં વળતર આપે કાં ફ્લેટ આપે, બરાબર છે.